હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બાજરીના પુડલા. આ પુડલા સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી બને છે, સાથે ઘરના બધાને ખૂબ જ ભાવશે. તેને આપણે અમુક ટિપ્સથી બહારથી ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ અને જાળીદાર બનાવીશું અને ઘરમાં જ રહેલી વસ્તુ, શાકભાજી અને એક ટેસ્ટી તડકો એડ કરીને સ્વાદિષ્ટ બનાવીશું. આ પુડલા તમે નાસ્તામાં કે સાંજે જમવામાં લસણની ચટણી કે દહીં સાથે સર્વ કરશો તો ખાવાની મજા પડી જશે. તો ચલો, મારી સાથે આજની મજેદાર રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં સુપર ટેસ્ટી પુડલા બનાવવા માટે પહેલાં આપણે તેનું બેટર બનાવી લઈએ. તો તેના માટે બાઉલમાં અડધો કપ દહીં લીધું છે. હવે તેમાં મસાલામાં 1/4 ટીસ્પૂન હળદર પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી ગરમ મસાલો, ચપટી હિંગ ને અડધી ચમચી અજમાને હાથેથી મસળીને એડ કરીશું અને બધી જ સામગ્રીને સારી રીતના મિક્સ કરીશું. તો પુડલાના બેટરમાં થોડા ચડિયાતા મસાલા એડ કરવાથી પુડલા ખૂબ જ ટેસ્ટી બને છે, સાથે દહીંના લીધે પુડલાનો ટેસ્ટ પણ વધી જાય છે અને પુડલા ઠંડા થયા પછી પણ સરસ સોફ્ટ જ રહે છે. દહીંની જગ્યાએ તમે 1 કપ છાશનો ઉપયોગ પણ કરી શકો છો, પણ દહીંથી વધુ સારા પુડલા બને છે. અને ખાસ કે દહીંમાં પહેલાં મસાલા મિક્સ કરવાથી તે પુડલાના બેટરમાં સારી રીતના ભળી જશે. હવે દહીંમાં આપણે 1.5 કપ બાજરીનો લોટ એડ કરીશું. સાથે તે જ કપના માપથી અડધો કપ ચણાનો લોટ લીધો છે. આટલા લોટમાંથી તમે 4 વ્યક્તિને પુડલા બનાવીને સર્વ કરી શકો તેટલા બનશે. હવે થોડું થોડું પાણી એડ કરતા જઈને પુડલા માટેનું મીડિયમ થીક બેટર બનાવી લઈએ. તો તમે જોઈ શકો છો, કોઈ પણ પ્રકારના ગાંઠા વગરનું સ્મૂથ બેટર તૈયાર થઈ ગયું છે. બેટરની થિકનેસ બતાવું તો ચમચામાંથી આ રીતના પડે તેવી મીડિયમ થીક છે, જે પુડલા બનાવવા માટે પરફેક્ટ છે. આ બેટર બનાવવા માટે મારે 1.5 કપ પાણીની જરૂર પડી છે. હવે બેટરને હાથની મદદથી ફેટી લઈએ એટલે આપણું બેટર થોડું ફ્લફી અને લાઇટ તૈયાર થઈ જાય.
2 મિનિટ પછી તમે જુઓ, બેટર સારી રીતના ફેટાઈ ગયું છે અને બેટર પર આ રીતના થોડા બબલ્સ દેખાય છે. તેનો મતલબ કે બેટર સરસ ફ્લફી તૈયાર થઈ ગયું છે. તો તેને ઢાંકીને ફક્ત 15 મિનિટનો રેસ્ટ આપીએ. બાજરીના લોટની સાથે થોડો ચણાનો લોટ એડ કરવાથી ચણાનો લોટ બાજરીના લોટને એક બાઇન્ડિંગ આપે છે, સાથે ચણાના લોટને લીધે પુડલાનો ટેસ્ટ ફરસો આવે છે. 10 મિનિટ પછી જોઈએ તો બેટર સારી રીતના સેટ થઈ ગયું છે. બેટરની થિકનેસ જોઈએ તો આ રીતના મીડિયમ થીક છે. જો આ સમયે તમારું બેટર થોડું ઘટ છે તો એકાદ બે ચમચી પાણી એડ કરજો અને બેટર પતલું લાગે તો એકાદ બે ચમચી લોટ એડ કરીને પરફેક્ટ બનાવી લેજો. હવે બેટરમાં તડકો એડ કરવા માટે વઘારિયામાં 2 ચમચી તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ મેથી, રાઈ મેથી ફૂટે એટલે 1 ચમચી જીરું, 1 મોટી ચમચી સફેદ તલ, થોડા મીઠા લીમડાના પાન, 1 ચમચી છીણેલું આદું, 2-3 મીડિયમ તીખા લીલા મરચાંના ટુકડા એડ કરીશું અને બધી જ સામગ્રીને સારી રીતના સાતળી લઈએ. આ સ્ટેજ પર તમે લસણ ખાતા હો તો 1 ચમચી લસણની પેસ્ટ એડ કરી શકો છો, ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. બધી જ વસ્તુ સતળાઈ જાય પછી ગરમ ગરમ વઘારને બેટરમાં એડ કરી દઈએ. આ સ્ટેજ પર તમારે ડુંગળી ખાતા હો તો અડધો કપ ઝીણી કાપેલી ડુંગળી પણ એડ કરી શકો છો. લીલી ડુંગળી હોય તો લીલી જ પાન સહિત એડ કરજો. સાથે અડધો કપ ફ્રેશ ઝીણી સમારેલા ધાણા ભાજી અને અડધો કપ છીણેલું ગાજર એડ કરીશું અને બધી જ સામગ્રીને સારી રીતના મિક્સ કરી લઈએ. તો બધી જ વસ્તુ મિક્સ થઈને આપણું પુડલા માટેનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે પુડલાને સરસ જાળીદાર બનાવવા માટે તેમાં 1 ચપટી બેકિંગ સોડા એટલે કે ખાવાના સોડા લીધા છે અને તેને એક્ટિવેટ કરવા માટે તેની ઉપર 1 ચમચી લીંબુનો રસ એડ કરીને સારી રીતના મિક્સ કરી લઈએ. હવે પુડલા બનાવવા માટે મેં નાની પેન લીધી છે. પેન ગરમ થાય એટલે 1 ચમચી તેલને ફેલાવી દઈએ. થોડું તેલ લગાવવાથી પુડલા ઝડપથી ઉથલી જાય છે. હવે થોડા સફેદ તલ સ્પ્રિંકલ કરીશું. પછી પુડલાના બેટરને અંદરથી બહારની સાઈડ એડ કરતા જઈને પુડલાને પાથરી દઈએ. પછી ઢાંકીને ધીમી આંચ પર પુડલાને કૂક કરી લઈએ.
4 મિનિટ પછી ઢાંકણ ખોલીને જોઈએ તો ઉપરની સપાટી ડ્રાય થઈ ગઈ છે. તો ઉપર થોડું તેલ લગાવીને તવેથાની મદદથી સાઈડ ચેન્જ કરી લઈએ. તો ઉપરથી સરસ ક્રિસ્પી આપણા પુડલા તૈયાર થયા છે. તો હવે તેને નીચેની સાઈડ કૂક કરી લઈએ. બીજી સાઈડ પણ 4 મિનિટ થાય પછી સાઈડ ચેન્જ કરીને જોઈએ તો બંને સાઈડથી સરસ કૂક થઈ ગયા છે. તો હવે પુડલાને પ્લેટમાં લઈ લઈએ. હવે તમને બીજો પુડલો પણ કરીને બતાવું. તો ગરમ પેનમાં થોડું તેલ લગાવીને થોડા તલ સ્પ્રિંકલ કરીશું. પછી બેટરને અંદરથી બહારની બાજુ એડ કરી દઈએ અને તેને ઢાંકીને 4 મિનિટ ધીમી આંચ પર કૂક કરી લઈએ. 4 મિનિટ પછી ઢાંકણ ખોલીને જોઈએ તો પુડલાની ઉપરની સપાટી ડ્રાય થઈ ગઈ છે. તો ઉપર થોડું તેલ લગાવીને સાઈડ ચેન્જ કરીને બંને બાજુ કૂક કરી લઈએ. તો થોડી જ વારમાં બંને બાજુ પુડલા સારી રીતના કૂક થઈ ગયા છે. તો તેને પણ પ્લેટમાં લઈ લઈએ. તો જોતા જ ખાવાનું મન થઈ જાય તેવા બન્યા છે ને બાજરીના પુડલા. તો ગરમ ગરમ પુડલાને દહીં અને ટમેટા લસણની ચટણી સાથે સર્વ કરીશું. તો ઘરમાં રહેલી વસ્તુ અને શાકભાજીથી બનતા આ પુડલા ટેસ્ટી તો છે જ, સાથે સાથે હેલ્ધી પણ છે જ, સાથે ડાયાબિટીસના પેશન્ટ પણ ખાઈ શકે તેવા બને છે. તો જરૂર એકવાર ટ્રાય કરજો. તો મિત્રો, તમારા શરીરને એવું ભોજન આપો જેનાથી તે સ્વસ્થ, સક્રિય અને ખુશ રહે. બસ આજના વિડીયોમાં આટલું જ. તો મિત્રો, તમને મારી આજની રેસીપી કેવી લાગી? જો સારી લાગી હોય તો પ્લીઝ તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક હેલ્ધી રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.
વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.